તો નમસ્કાર ગુજરાત, આજના વેધર ન્યૂઝ એટલે કે હવામાન વિભાગના સમાચાર વિશે આપણે આજે વાત કરીશું. તો અહીંયા આપણે આજે હવામાન વિભાગના સમાચાર જોઈએ તો કયા કયા વિસ્તારોમાં આજે કેટલો વરસાદ પડવાનો છે તેમજ કયા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિની આગાહી કરવામાં આવી છે એ જોઈશું. તો અહીંયા આપણે જોઈએ આજે અમદાવાદની આજુબાજુના જે વિસ્તારો, તો આજે અમદાવાદ છે, થાન છે, જામનગર છે, આ જે પ્રદેશ તમને દેખાઈ રહ્યો છે આ પ્રદેશમાં આજે ફરી વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. આ વિસ્તારમાં આજે ધોધમાર વરસાદ વરસી શકે છે એવું હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. તેમજ અહીંયા આપણે દાહોદ અને દાહોદની આજુબાજુના વિસ્તારોની વાત કરીએ તો અહીંયા જે ઇન્દોર છે અને આ ઇન્દોરની આજુબાજુના જે વિસ્તારો છે, આ જે દાહોદની હદના આ વિસ્તારોમાં પણ આજે અતિ ભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. સાથે સાથે પવનના પણ પવન સાથે છૂટાછવાયા ઝાપટા પડશે એવું પણ કહેવામાં આવી રહ્યું છે. આગળના વિસ્તારોની વાત કરીએ તો અહીંયા જે પાલનપુર છે, થરાદ છે, ડીસા છે, આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં પણ આજે પવન સાથે વરસાદ રહેશે તેવું કહેવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા ભારે આગાહી કરી દેવામાં આવી છે. ગુજરાતના અમુક જે વિસ્તારો છે એને હાઈ એલર્ટ પર મૂકી દીધા છે. અહીંયા જે હિંમતનગર, મહેસાણા છે, આ જે વિસ્તારો છે, વિરમગામ છે, આ વિસ્તારોમાં પણ આજે પવન સાથે વરસાદ રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. તેમજ રાધનપુર છે, રાધનપુર, પાલનપુર, આ ખેડ બ્રહ્મા છે, આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં પણ આજે પવન સાથે વરસાદ રહેશે અને અમુક જે જગ્યા છે ત્યાં છૂટાછવાયા ઝાપટા પડશે વરસાદના એવું કહેવામાં આવી રહ્યું છે. તેમજ આગળના વિસ્તારોની આપણે વાત કરીએ તો ગાંધીનગર છે, બાયડ છે, માણસા છે, પ્રાંતિજ છે, મોડાસા છે, આ જે વિસ્તારો તમને દેખાઈ રહ્યા છે આ વિસ્તારોમાં પણ આજે ગરમીનો પારો એટલે કે હવામાન આજે જે મીડિયમ રહેશે અને અહીંયા ગરમીનો પારો છે એ લગભગ બેતાલીસ ડિગ્રીની આજુબાજુ પહોંચી જશે એવું કહેવામાં આવી રહ્યું છે. લગભગ આડત્રીસ થી બેતાલીસ ડિગ્રીની આજુબાજુ હવામાનનો પારો રહેશે એટલે કે ગરમીનું પ્રમાણ રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. અને આજે ગરમીનું પ્રમાણ છે, ગરમીના પ્રમાણના લીધે આ વિસ્તારમાં વરસાદ વરસી શકે છે એવું પણ કહેવામાં આવી રહ્યું છે હવામાન વિભાગ. અને ખાસ કરીને અંબાલાલ પટેલે આજે અહીંયા વડનગર, પાટણ અને આજે સિદ્ધપુર સિદ્ધપુર પાટણની વાત કરીએ તો આ વિસ્તારમાં પણ આજે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. એટલે કે અહીંયા હેલી જેવી સ્થિતિ સર્જાશે આગામી બે દિવસ એવું કહેવામાં આવી રહ્યું છે. તેમજ આગળના વિસ્તારોની વાત કરીએ તો અહીંયા જે સુઈગામ છે, દિયોદર છે, આજે બનાસકાંઠાના જે વિસ્તારો લાગે છે અહીંયા પણ ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને આજે સુઈ ગામની આજુબાજુના જે વિસ્તારો છે, થરાદ છે, દિયોદર છે, ધનેરા છે, આ જે ડીસા છે, આ જે વિસ્તારોની આપણે વાત કરીએ તો આ વિસ્તારોમાં પણ આજે ધોધમાર વરસાદ બે દિવસ પડશે એવું કહેવામાં આવી રહ્યું છે. આજે અને કાલે બે દિવસ આ વિસ્તારોને પણ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને અમુક જે ગુજરાતના જે જિલ્લાઓ છે એમને તો હાઈ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. તેમજ આપણે દરિયાકાંઠાના જે વિસ્તારોની વાત કરીએ તો અહીંયા જે આજે ગાંધીધામ છે, ગાંધીધામની આજુબાજુના જે કચ્છના વિસ્તારો છે, આ જે ભુજ છે, મુદ્રા છે, માંડવી છે, આ જે માંડવી બંદર છે ને અહીંયા જે કચ્છના જે વિસ્તારો છે આ વિસ્તારોમાં પણ આજે પવન અતિભારે ફૂંકાય એવું કહેવામાં આવી રહ્યું છે હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા. તેમજ અહીંયા જે તમને લખપતના વિસ્તારો દેખાઈ રહ્યા છે, આ લખપતની આજુબાજુનો જે વિસ્તાર દેખાઈ રહ્યો છે આ વિસ્તારમાં પણ આજે ભારે પવન સાથે વરસાદ રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા ખાવડા છે, આ જે વિસ્તાર છે, અહીંયા જે મેલીટીઓ મારી છે, આ જે વિસ્તાર છે આ વિસ્તારોમાં આજે પવન સાથે વરસાદ રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. નલિયા છે, નલિયાની આજુબાજુના વિસ્તારમાં આજે ધોધમાર વરસાદ વરસશે એવું હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા પણ કહેવામાં આવી રહ્યું છે. સાથે સાથે પવન પણ રહેશે અને અમુક જગ્યાએ વરસાદ ઝાપટા પણ પડશે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા રાપર છે, રાપરની આજુબાજુના જે વિસ્તારો છે આ વિસ્તારોમાં પણ આજે વરસાદ રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. અમુક જગ્યાએ અહીંયા સાંતલપુર છે, સાંતલપુર, રાધનપુર, સુઈગામ, દિયોદર આ વિસ્તારમાં પણ આજે વરસાદ અતિભારે પડશે એવું કહેવામાં આવી રહ્યું છે. અમુક જે અમુક જિલ્લા છે, અમુક તાલુકા છે, આ વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ પડશે, પવન પણ રહેશે અને સાથે સાથે અમુક વિસ્તારોમાં વીજળી પણ પડશે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા થરાદ છે, ડીસા છે, ધનેરા છે, આ વિસ્તારોમાં થોડો હળવાથી મધ્યમ વરસાદ રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા જે પાલનપુર છે આ વિસ્તારોમાં વરસાદ રહેશે, પરંતુ છૂટો છવાયો વરસાદ પડશે એવું કહેવામાં આવી રહ્યું છે. સાથે સાથે સિદ્ધપુર, પાટણ છે, આ વિસ્તારોમાં થોડો વધારે વરસાદ રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા. તેમજ હવામાન વિભાગ દ્વારા પણ અહીંયા આગાહી કરવામાં આવી છે. મહેસાણા છે, મોઢેરા છે, હારીજ છે, પાટણ છે અને આ જે રાધનપુરની આગળના જે વિસ્તારો લાગે છે, આ સિદ્ધપુરની આજુબાજુના વડનગર, આ વિસ્તારોમાં આજે વરસાદ ધોધમાર રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. સાથે સાથે આપણે ઈડર, ખેડબ્રહ્મા અને ડુંગરપુર છે, હિંમતનગર છે અને અંબાજીના જે વિસ્તારો લાગે છે આ વિસ્તારોમાં થોડો હળવાથી મધ્યમ વરસાદ રહેશે. સાથે સાથે બાજુનો જે પટ્ટો છે, અહીંયા આ પટ્ટો લાગે છે, આ પટ્ટામાં આજે વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહેશે, પરંતુ પવન અતિભારે રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા આબુ રોડ છે, અંબાજી છે, ખેડબ્રહ્મા છે, ત્યાંથી લઈને ઈડર છે, ઈડરને ઈડરથી હિંમતનગર છે, હિંમતનગરથી પ્રાંતિજ, માણસા આ વિસ્તારોમાં થોડો હળવાથી મધ્યમ વરસાદ રહેશે એવું હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. અહીંયા જે પટ્ટો છે આ પટ્ટામાં થોડો ઓછો વરસાદ રહેશે, જેમ કે મોડાસા છે, માંડલી છે, ડુંગરપુર છે, માલપુર છે, આ કડાણા છે, આ વિસ્તારોમાં વરસાદ રહેશે, પરંતુ વાદળછાયું વાતાવરણ વધારે રહેશે અને પવન સાથે વરસાદ રહેશે. વરસાદ પડવાની શક્યતા વધારે નથી, પરંતુ છૂટાછવાયા ઝાપટા પડી શકે છે અમુક અમુક જગ્યાએ. તેમજ એનાથી આગળની વાત કરીએ તો જે ઉદયપુરનો વિસ્તાર છે, ઉદયપુરના વિસ્તારમાં પણ આજે અતિભારે વરસાદ વરસી જશે એવું કહેવામાં આવી રહ્યું છે. સાથે સાથે આપણે આગળના વિસ્તારોની વાત કરીએ તો અહીંયા જે લુણાવાડા છે, ઝાલોદ છે, બાલાસિનોર છે, પીપલોદ છે, ગોધરા છે, આ વિસ્તારોમાં પણ આજે વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અને સાથે સાથે હવામાન વિભાગ દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે અહીંયા ગરમીનું પ્રમાણ વધારે રહેશે. લગભગ ચાલીસ ડિગ્રીની આજુબાજુ આ વિસ્તારોમાં હવામાનનો પારો રહેશે. અહીંયા ડાકોર છે, કપડવંજ છે, ડાકોર, ઠાસરા, કપડવંજ, બાયડ, લુણાવાડા, ઝાલોદ આ જે વિસ્તાર લાગે, આ જે પટ્ટો છે આખો, આ પટ્ટામાં આજે હળવોથી મધ્યમ વરસાદ રહેશે, વાદળછાયું વાતાવરણ રહેશે અને ગરમીનું પ્રમાણ વધુ રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. ઝાલોદ છે, પીપલોદ છે, દાહોદ છે આ વિસ્તારોમાં. તેમજ આગળ વાત કરીએ તો વડોદરા છે, ડભોઈ છે, કરજણ છે, જંબુસર છે, આ વિસ્તારોમાં આજે ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે અને અમુક જગ્યાએ ભારે પવન રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. કરજણ છે, ડભોઈ છે, વડોદરા છે, બોડેલી છે, સિનોર છે, આ જે વિસ્તારો છે અહીંયા મેં જે રાઉન્ડ માર્યો છે આ વિસ્તારોમાં આજે અતિભારે વરસાદ થઈ શકે છે અમુક જગ્યાએ, તો અમુક જગ્યાએ વીજળી પણ પડવાની સંભાવના છે અને ખાસ કરીને અમુક જે જગ્યાએ છૂટો છવાયો વરસાદ પડશે અને સાથે સાથે પવનનું જોર આજે વધારે રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા આપણે આગળના વિસ્તારો જોઈએ, દરિયાકાંઠાના વિસ્તારો, તો આ જે ખંભાત છે, ખંભાતની આજુબાજુના વિસ્તારો છે, ભાવનગર છે, જંબુસર છે, દહેજ છે, આ જે દરિયાકાંઠાના વિસ્તારો છે, દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારોમાં પવન ફૂંકાવાની સંભાવના છે. આ જે દરિયાકાંઠો છે આ વિસ્તારોમાં આજે પવન ફૂંકાશે, અતિભારે પવનનું જોર વધારે રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે આ દરિયાકાંઠાના વિસ્તારોમાં. તેમજ આગળના આપણે દરિયાકાંઠાના વિસ્તારોની વાત કરીએ તો ભાવનગર છે, તળાજા છે, સુરત છે, નવસારી છે, આ જે વિસ્તારો છે, મહુવા છે, રાજુલા છે, આ જે વિસ્તારો દેખાઈ રહ્યા છે આ વિસ્તારોમાં આજે પવનનું પ્રમાણ વધારે રહેશે, એટલે કે વાવાઝોડા જેવી સ્થિતિ રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા સુરત છે, નવસારી છે અને આ જે ભાવનગર છે, તળાજા છે, રાજુલા છે, આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં વરસાદ અતિ ભારે રહેશે. હાલમાં જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે એના લીધે ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે અને રાજસ્થાનમાં પણ જે સિસ્ટમ સક્રિય છે એના લીધે ગુજરાતમાં પણ જે વાદળછાયું વાતાવરણ રહેશે અને અમુક જગ્યાએ વરસાદ પડી શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા આપણે દરિયાકાંઠાના વિસ્તારો છે જે કોડીનાર છે, વેરાવળ છે, ઉના છે, રાજુલા છે, માંગરોળ છે અને આજે માંગરોળની આજુબાજુના જે વિસ્તારો છે પોરબંદર છે, કુતિયાણા છે, જુનાગઢ છે, આ જે વિસાવદર છે, ધારી છે, જુનાગઢ છે, આ જે વિસ્તારો છે જેતપુર, ઉપલેટા, આ જે વિસ્તારોની વાત કરીએ તો આ વિસ્તારોમાં આજે જોર જોરથી પવન ફૂંકાશે અને અમુક જગ્યાએ મધ્યમ વરસાદ થશે, મીડિયમ વરસાદ થશે અહીંયા દરિયાકાંઠાના વિસ્તારોમાં અને અમુક જગ્યાએ ધોધમાર વરસાદ પણ પડી શકે છે અને સાથે સાથે અમુક જગ્યાએ વીજળી પણ પડવાની સંભાવના છે. કડાકા ભડાકા સાથે અમુક વિસ્તારમાં વરસાદ થશે. ભાણવડ છે અને ખાસ કરીને બેટ દ્વારકા છે, બેટ દ્વારકાના જે વિસ્તારો છે એમને એલર્ટ આપી દેવામાં આવ્યું છે, કેમ કે આ વિસ્તારોમાં આજથી આજે અને કાલે ટોટલ બે દિવસ અને આવતા અઠવાડિયે પણ આ વિસ્તારમાં અતિભારે વરસાદ થશે. જેમ કે ઓખા છે, દ્વારકા છે, જામનગર છે. આ જામનગરની આજુબાજુના જે વિસ્તારો છે આ વિસ્તારોને એલર્ટ આપી દેવામાં આવ્યું છે, કેમ કે આ વિસ્તારોમાં ધોધમાર વરસાદ થવાનો છે આગામી અઠવાડિયા સુધીમાં, એટલે બે દિવસની હેલી રહેશે આ વિસ્તારોમાં એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા જે સુરેન્દ્રનગરની આજુબાજુના વિસ્તારોની વાત કરીએ તો લીંબડી છે, સુરેન્દ્રનગર છે, થાન પ્રદેશ છે, વાંકાનેર છે, આ મોરવાઈ છે અને અહીંયા હળવદ છે. આ જે વિસ્તારો છે આ વિસ્તારો તમને દેખાઈ રહ્યા છે. આ વિસ્તારોમાં પણ આજે પવન સાથે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. તેમજ આપણે આગળના જે વિસ્તારોની વાત કરીએ વાંકાનેરની, વાંકાનેરની આજુબાજુના જે પ્રદેશ છે જેમ કે થાન પ્રદેશ છે, ચોટીલા છે, રાજકોટ છે, આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં પણ આજે પવન સાથે વરસાદ રહેશે. હળવોથી મધ્યમ વરસાદ રહેશે. જે ચોટીલાના જે વિસ્તારો છે એટલે કે સૌરાષ્ટ્રના જે વિસ્તારો લાગે છે આ વિસ્તારોમાં આજે પવન સાથે વરસાદ રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. અમુક જગ્યાએ ધોધમાર વરસાદ પડશે તો અમુક જગ્યાએ છૂટો છવાયો વરસાદ પડશે એવું કહેવામાં આવી રહ્યું છે અને આજે પવનનું જોર પણ વધારે રહેશે. તો સાથે સાથે આગળના વિસ્તારોની વાત કરીએ તો જે પવન સાથે વરસાદ રહેશે અને વીજળી પણ ચમકવાની સંભાવના છે. અમુક જગ્યાએ વીજળી પણ પડશે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા જે ગોંડલ છે, જેતપુર છે, ઉપલેટા છે, આ જે વિસ્તારોમાં આજે વરસાદી ઝાપટા રહેશે, એટલે કે અમુક જગ્યાએ અતિભારે વરસાદ થશે એવું કહેવામાં આવી રહ્યું છે. જસદણ છે, આ અમરેલી છે, આ જે વિસ્તારોમાં વરસાદ થશે. અને એનાથી આગળ વાત કરીએ તો જેતપુરથી આગળના જે વિસ્તારો છે, જુનાગઢ છે, કેશોદ છે, આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં અતિભારે પવન રહેશે અને છૂટાછવાયા ઝાપટા પડશે એવું પણ કહેવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરી દેવામાં આવી છે. આગળના વિસ્તારો જોઈએ તો બોટાદ છે, ધંધુકા છે, લીંબડી છે, આ વિસ્તારોમાં પણ પવન સાથે વરસાદ રહેશે. ધોળકા છે, અમદાવાદ છે, વિરમગામ છે, ગાંધીનગર છે, કડી છે, આ જે વિસ્તાર છે કડીથી લગભગ પ્રાંતિજ સુધી આજે અમુક જગ્યાએ વરસાદી ઝાપટા પડશે. હિંમતનગર અને મહેસાણા આ વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડશે અને પવનનું જોર વધારે રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. વડનગર છે અને હારીજ છે, આ વિસ્તારોમાં પણ આજે પવન જોર જોરથી ફૂંકાઈ શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા. અહીંયા આપણે આગળના વિસ્તારોની વાત કરીએ તો જે દાહોદ છે, પીપલોદ છે અને ગોધરા છે, બાલાસિનોર છે, દ્વારકા છે અને કપડવંજ છે, આ જે રાઉન્ડ માર્યો, આ ઝાબુઆ સુધી, ઝાલોદ સુધી, આ લુણાવાડા સુધી આ જે વિસ્તાર છે, આ વિસ્તારોમાં આજથી બે દિવસ એટલે કે પવન જ રહેશે. બે થી ત્રણ દિવસ આ વિસ્તારોમાં વધારે વરસાદ પડશે નહીં, પરંતુ પવન રહેશે અને વરસાદી ઝાપટા રહેશે, વાદળછાયું વાતાવરણ રહેશે અને ગરમીનું પ્રમાણ લગભગ બેતાલીસ ડિગ્રીની આજુબાજુ પહોંચી જશે, એટલે કે બેતાલીસ ડિગ્રી જેટલું હવામાન છે આ બાજુ અને ગરમી પડવાની શક્યતા છે આ વિસ્તારમાં. આજથી લગભગ બે દિવસ બે દિવસ સુધી આ વિસ્તારમાં વધારે વરસાદ થવાનો નથી અને બે દિવસ પછી અતિ ભારે વરસાદ થશે એવું કહેવામાં આવી રહ્યું છે આ વિસ્તારોમાં. હાલમાં બે ત્રણ દિવસ આ વિસ્તારોમાં ગરમીનું પ્રમાણ વધારે રહેશે. અહીંયા કપડવંજ છે, બાલાસિનોર છે, લુણાવાડા છે, ઝાલોદ છે, ગોધરા છે, પીપલોદ છે, દાહોદ અને આ જે ઝાબુઆ છે, આ જે વિસ્તારો છે, ડાકોરની આજુબાજુના જે વિસ્તારો છે, આ વિસ્તારોમાં બે થી ત્રણ દિવસ વરસાદ નહીં પડે, પરંતુ છૂટાછવાયા ઝાપટા પડશે અને પવનનું જોર વધારે રહેશે. ત્યારબાદ બે દિવસ પછી આ વિસ્તારોમાં અતિભારે વરસાદ થશે એવું પણ હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આગળના વિસ્તારોમાં આપણે વાત કરીએ તો કડાણા છે, માલપુર છે, મોડાસા છે અને માંડલી છે, બાયડ છે, આ વિસ્તારોમાં આજે વરસાદ પડશે એવું કહેવામાં આવી રહ્યું છે, પરંતુ હળવોથી મધ્યમ વરસાદ પડશે. અમુક જગ્યાએ આજે સરેરાશ વરસાદની વાત કરીએ તો વધારે વરસાદ જે છે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પડશે. સૌરાષ્ટ્રના વિસ્તારો છે એ વિસ્તારોમાં આજે અમુક જે ચોટીલા છે, ચોટીલાથી આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં વરસાદ પડશે. તેમજ અમુક જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે એ વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ પડશે અને અમુક જગ્યાએ અતિભારે વરસાદ થશે એવું કહેવામાં આવી રહ્યું છે. ચોટીલાના વિસ્તારોની આગળ વાત કરીએ તો જે દરિયાકાંઠાના વિસ્તારો છે એ વિસ્તારોમાં પવન અતિભારે ફૂંકાશે અને વાંકાનેર, થાન એ પ્રદેશ છે, ચોટીલાનો પ્રદેશ છે, એ પ્રદેશમાં થોડો વરસાદ વધારે થવાની શક્યતા છે. જામનગર છે અને રાજકોટ સુધી વરસાદ અતિભારે થવાની શક્યતા છે. તેમજ આગળ જે સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો જેતપુરથી આગળના જે વિસ્તારો છે ત્યાં હળવોથી મધ્યમ વરસાદ રહેશે અને આજે જેતપુર અને જુનાગઢ છે, કેશોદ છે, આ વિસ્તારોમાં પવન સાથે વરસાદ રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. હળવોથી મધ્યમ વરસાદ રહેશે, પવન અતિભારે રહેશે. આ દરિયાકાંઠાના જે વિસ્તારો છે, હાલમાં જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે તો એ લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે તો આવતા અઠવાડિયે આખા ગુજરાતમાં અતિભારે વરસાદ થઈ શકે છે. સરેરાશ લગભગ વીસ ઇંચથી પણ ઉપર વરસાદ ગુજરાતમાં પડવાનો છે એવું કહેવામાં આવી રહ્યું છે અને આખા ગુજરાતમાં થઈને વીસ ઇંચ વરસાદ લગભગ ચાર દિવસની અંદર પડી જશે. આવતા અઠવાડિયે લગભગ બીજી ત્રીજી તારીખે આખા ગુજરાતમાં વરસાદનું જોર વધારે રહેશે, સાથે સાથે પવન પણ રહેશે અને અમુક જગ્યાએ વીજળી પણ ચમકવાની સંભાવના છે એવું હવામાન વિભાગ દ્વારા અને ખાસ કરીને અંબાલાલ પટેલ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આગળના વિસ્તારોમાં આપણે આજે વાત કરી લઈએ તો અહીંયા જે બીલીમોરા છે, વલસાડ છે, વાપી છે અને નવસારી છે. આ જે સુરત છે, સુરતમાં આજથી બે દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે કે બે દિવસ હેલી રહેશે, પરંતુ અતિભારે વરસાદ નહીં થાય, ધીમોથી મધ્યમ વરસાદ રહેશે, એટલે કે મીડિયમ વરસાદ પડશે આ વિસ્તારમાં એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા દહેજ છે, ભરૂચ છે, શિનોર છે, જંબુસર છે, કરજણ છે અને ખંભાત છે. આ વિસ્તારોમાં આજે પવન સાથે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. આણંદ છે, ડાકોર છે, મહેમદાવાદ છે, ધોળકા છે અને બાલાસિનોર છે. આટલા વિસ્તારોમાં આજે જે ગરમીનું પ્રમાણ રહેશે અને સાથે સાથે વરસાદી ઝાપટા પણ પડશે એવું કહેવામાં આવી રહ્યું છે.